જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ દ્વારા એક કરોડનું પચીસ અનુદાન આપવામાં આવ્યું હતું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જેબી મોદી કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ દ્વારા 1.25 કરોડનું અનુદાન આપવામાં આવ્યું છે જે અનુદાનથી દર્દીઓની વધુ સારી સારવાર માટે 60 કાઉચ લેવામાં આવ્યું છે આ અનુદાન જેબી કેમિકલ્સ અને ફાર્માસ્યુટિકલ્સના સીઈઓ અને એઆઈડીએસના ટ્રસ્ટી નિખિલ ચોપરાના હસ્તે આપવામાં આવ્યું હતું જેબી ફાર્મા દ્વારા સંસ્થાની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એઆઈડીએસ સ્પોર્ટસ કોમ્પ્લેક્ષ ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી બીજીપી હેલ્થકેર લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર જયેશ પટેલ જેવી મોદી કેન્સર સેન્ટરના ડોક્ટર તેજસ પંડ્યા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે હું ડોક્ટર આત્મી ડેલીવાલા જવેદ મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું જાબેન મોદી હોસ્પિટલમાં કંપનીનો કન્ટિન્યુ સપોર્ટ રહ્યો છે અને સૌથી મોટો સપોર્ટ જે કંપની દ્વારા આપવામાં આવ્યો છે જે જેબી કેમિકલ છે એ કંપનીએ આજે જાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટર માટે સવા કરોડનું દાન કર્યું છે એ જે દાન કર્યું છે એના દ્વારા રેડિયેશન થેરાપી જે પેશન્ટની થતી હોય છે એ સિક્સડી કાઉચ જે કાઉચ ઉપર થતી હોય છે સિક્સડી કાઉચનું દાન કરવામાં આવ્યું છે એ કાઉચનો ફાયદો એ થશે કે જે રેડિએશન જે જગ્યાએ આપવાનું છે એ જગ્યાનું જે એક્ઝેક્ટ એ જ જગ્યાએ સો આજુબાજુના સેલને જે નુકસાન થાય તે બને એટલું ઓછું થશે અને એનાથી પ્રિસિઝન જે થેરાપીનું છે એ ઘણું વધારે વધશે આ કાઉચ આવવાથી સો એના માટે જે બી કેમિકલ દ્વારા આ સિક્સડી કાઉચ માટે ડોનેશન ડોનેશન આપવામાં આવ્યું છે તે માટે જાબેન મોદી હોસ્પિટલ જીબી કેમિકલના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સર જે ટ્રસ્ટી પણ છે હોસ્પિટલના અને શ્રી ધાનાની સર જે કન્ટિન્યુઅસ જ મોદીના સપોર્ટમાં ભાગ ભજવે છે તેનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી જ રીતે કન્ટિન્યુઅસ હોસ્પિટલને બાકી બધી કંપનીઓ દ્વારા સપોર્ટ મળી રહે તેના તેની આશા સાથે ધન્યવાદ થેન્ક યુ ભરત ધાનાણી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ આજરોજ અમારી કંપની દ્વારા એક કરોડને પચીસ લાખનું ડોનેશન જે આદે મોદી કેન્સર હોસ્પિટલના રેડિએશન સેન્ટર માટે આપવામાં આવેલ છે અમારી કંપની દર વર્ષે સીએસઆર પોઈન્ટ ઓફ હોસ્પિટલને કંઈ ને ડોનેશન આપીને જનતાને સારી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે કાર્ય કરે છે આ પ્રસંગે ખાસ અમારા સીઓ જેમણે લાસ્ટ વિઝિટ હોસ્પિટલની લીધેલી ત્યાર પછી ઇન્સપાયર થઈને ઇમિડિયેટલી એક કરોડ ને પચીસ લાખ અનુદાન સેન્શન કરેલ છે આ તું એમનો આભાર વ્યક્ત કરું છું વિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર